અઢાર વર્ષ પછી એક સાથે અક્ષય કુમાર અને સૈફ અલી ખાન ફરી એકવાર સ્ક્રીન પર ધમાલ મચાવશે. ડિરેક્ટર પ્રિયદર્શન લાવે છે હાઈ ઓક્ટેન થ્રિલર હેવાન. શૂટિંગ શરૂ થયું છે કોચીથી, આગળ ઉટી અને મુંબઈ સુધી થશે એક્શનનો તડકો. અક્ષયનો લુક ઓલરેડી વાયરલ. કઈ ભૂમિકામાં હશે, રહસ્ય હજુ પણ અકબંધ છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. ક્લાસિક જોડીએ ફરી કર્યું કમબેક. અક્ષય કુમાર અને સૈફ અલી ખાન અઢાર વર્ષ બાદ ફરી એક સાથે જોવા મળશે અને હા, આ વખતની સ્ટોરીમાં છે ધમાકેદાર થ્રિલ. પ્રિયદર્શન લાવ્યા છે હેવાન, એક high octane action thriller. Shooting શરૂ થયું છે કેરળના કોચીથી અને આગળ ઉટી અને મુંબઈમાં થશે. ધરપકડ જેવી એન્ટ્રી. અક્ષયે કર્યો વિડીયો શેર, પણ સવાલ છે, આ બંને કઈ ભૂમિકામાં છે, હીરો કે હેવાન? સસ્પેન્સ હજુ પણ બાકી છે. તૈયાર થઈ એક ડાર્ક ઇન્ટેન્ટ અને પાવરફુલ કમબેક માટે. તમારો અભિપ્રાય અમને જરૂર જણાવજો કોમેન્ટમાં અને હા, અમારી ચેનલ વીઆર લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે ફિલ્મી દુનિયાના બધા દમદાર અપડેટ્સ મળશે અહીં જ.